તો મને યાદ આવ્યું ઘર માટે નાસ્તો લેતો હતો, તો બુલેટ મૂકી દીધું. તો એટલે થોડું ખારું ન લાગે તો હું કઈ નહીં હાલે જતો હોઉં. તો હાઉસમાં તો કારણ કે ગયા વખતે એકવાર.
કંઈક પ્લાન છે, પણ હવે એ બધું પ્લાન તમને કહેશું.
Hello YouTube family, welcome to my new vlog family, અને સ્વાગત છે આપણા નવા ફરી એક બ્લોગમાં. અને બધાને ગુડ આફ્ટરનૂન. અને અત્યારે વાગી ગયા છે 1:30. તો મારે જવું છે મોવા. મેં કીધું મોવા જાવ એ પહેલાં જમી લો, તો જમી લીધું અને હવે પછી આવી ગયું તો મકાને. કેમ કે હું છે ને જાજુ ભાઈ ધાબા ઉપરથી જ બ્લોગ વધારે શરૂ કરું ઘરેથી, ને મારે થોડુંક કામ છે એટલા માટે મોવા જવું છે. તો મકાન બતાવી દઉં તમને અત્યારે જ, પછી ટાઈમ રહે કે ન રહે, પછી પાછું કામ જાજુ છે. તો જો આ મકાનના રૂમ થઈ ગઈ કમ્પ્લીટ, ચારે બાજુની દિવાલ બની ગઈ છે. અને હવે આના પાટિયા કાઢે તો સારું, એ પાટિયા કાઢે તો કંઈક કામ થાય એવું છે. ને અત્યારે આનું તો કામ થઈ ગયું છે, હવે બીજું કામ લેવાના છે. ને જો બુલેટ પડ્યું છે આમ બધાય. તો કંઈ નહીં ફેમિલી, જાજો ટાઈમ લેવો નથી, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને ત્યાં સુધી આપણી ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો હવે નીચે જઈ અને બુલેટ લઈને પછી આપણે જઈ મોવા. પહેલાં તો દુકાને જવું પડશે ને પછી ત્યાંથી મોવા જવાનું. તો દુકાન આવી ગયો છો ને, ગાડી જો બુલેટ મૂકી દીધું સાઈડમાં. અને મયુરભાઈ આવી ગયા. જમી લીધું કે મયુરભાઈ?
હા.
તો વાંધો નહીં. તો જો વસ્તુ લઈને જવાની છે તો દુકાનમાંથી વસ્તુ લેતા જઈએ, પણ પહેલાં લાઇટ કરવી પડશે, તો લાઇટ બાઇટ કરી નાખીએ. અને બુલેટ જો પડ્યું છે સામું, મેં કીધું બુલેટ લઈને જવું છે. તો ફેમિલી કંઈ નહીં, બહુ ટાઈમ છે ફોન કર્યો છે તો કે આવો ફટાફટ, એને જમવા જવું છે. તો હું એ પહેલાં જાઉં ફટાફટ અને પાછા ફટાફટ આવતા રહી. તો ફેમિલી જો આવી ગયો તો મોવા અત્યારે બુલેટ મૂકી દીધું છે અહીંયા પાર્કિંગમાં, અને આપણે જવાનું છે યુનિટી ડૉક્ટર હાઉસમાં. તો કારણ કે ગયા વખતે એકવાર આવ્યો હતો ને હમણાં, ત્યારે દાંતમાં જે સિમેન્ટ પુરાવી હતી ને તો એનો બતાવવાનું હતું, 2 દિવસનું કીધું હતું, પણ મેં 15 દિવસ કાઢી નાખ્યા છે. તો હું કાલ નહીં બતાવતો આવું. તો મેં ફોન કર્યો કે જલ્દી આવો ને, જમવા જવું છે એમ. તો જો અહીંથી કુબેરબાગવાળો રસ્તો છે, મેન રસ્તો, અને આ છે યુનિટી ડૉક્ટર. તો હાલો એ આપણી વાટે છે અને પછી જમવા જવું છે, તો ફટાફટ આપણે અહીંયા બતાવી દઈએ અને પછી પાછા આપણે નીકળીએ. તો ફેમિલી ફાઇનલી અત્યારે હું અહીંયા દવાખાનેથી જઈને આવી ગયો છું અને થોડીક વાર લાગી ગઈ હતી, અડધી પોણી કલાક વહી ગઈ. તો મને એમ કીધું કે હાઈટમ આઈટમ પછી થાય. મેં કીધું વાંધો નહીં. તો જે માપ દેવાનું હતું એ માપ આપી દીધું અત્યારે, અને હવે એ આવશે હાઈટમ આઈટમ પછી ફિટ કરવાનું થાય. કાંઈ વાંધો નહીં, હાલો ત્યાં સુધી તો 2-4 દી આમ તેમ, બીજું હું. તો અત્યારે હું આવી ગયો છું અહીંયા મારા ભાઈબંધને જ્યાં હું આ વાળને દાઢી કરાવતો હોઉં, કેમ કે અમે હવે તહેવાર છે એટલે થોડું ખારું ન લાગે તો હું કાંઈ નહીં હાલે જતો હોઉં. તો જો આવી રીતે મારે કંઈક ભાઈબંધની દુકાન છે. તો પહેલાં તો સૌથી પહેલાં અંદર આવે તમને મંદિર જ દેખાય, અંદર બાપા ને જો કામ શરૂ છે અત્યારે ભાઈબંધને, ને આપણે ઘડીક બેઠા છીએ અને લાઇટે નથી, પણ આ બધું શું છે અત્યારે જેવું તેવું હાલે છે હા લાઇટ વગેરેનો. તો કંઈ નહીં ફેમિલી, બેના જો બ્લોગમાં, અને પછી હમણાં થોડી વાર રહીને આપણે નીકળીએ. અને જે બુલેટે દોરાવવું છે તો અહીંયા જવાનું થાય અને ગેરેજે થોડું કામ છે અને વસ્તુ જે લેવાની છે લઈને પછી નીકળીએ આપણે ડાયરેક્ટ ઘરે. જો ફેમિલી જો મોવાથી ઘર જવા માટે નીકળી ગયો તો મને યાદ આવ્યું ઘર માટે નાસ્તો લેતો હતો, તો બુલેટ મૂકી દીધું. તો હું કાંઈ આવ્યો તો ભાદરોડ, તો મેં કીધું નાસ્તો બનાવશે તો ઘડીક 5-10 મિનિટની વાર લાગશે. કીધું કાંઈ વાંધો નહીં, નાસ્તો બની જાય તો નાસ્તો લઈને પછી નીકળો ઘરે. તો ફેમિલી જો 5 વાગી ગયા હતા ને આવી ગયા હતા દુકાને. પછી હું ઘરે ગયો હતો, પછી નાસ્તો કરી આવી ગયો 4:30, પણ નાસ્તો લાવ્યો હતો તો નાસ્તો કર્યો ઘરેથી. અને પછી પાછો થોડું ઘણું કામ કર્યું ને આ લોકોનું કામ શરૂ છે તો એ જોતા હતા એટલે વાર લાગી ગઈ. અને પછી આવ્યો હતો દુકાને, તો પછી જો દુકાને આવીને થોડું કામ કરો ને આ વખતે બગાડી નાખ્યું, દાઢી કરવાનું કીધું ને તો એને આવો રીતે લુક જ કંઈક બેકાર કરી નાખ્યો દાઢીને વાળમાં. મેં કીધું તે મારો તહેવાર બગાડ્યો, હું કોઈ એમ હાથમ આઈટમ બગાડી. તો હવે પણ થઈ ગયા પછી તો હું હવે કે મોટું તો ન થાય. તો કાંઈ નહીં, હવે મારે જે કામ કરવાનું છે કામ કરી લેવે અને પછી જે બ્લોગ બનાવશું. બાકી હું કંઈ જવાનો છું નહીં આજે, આપણે અહીંયા બ્લોગ બનાવશું આજે. તો જો મોવા ગયો હતો ને તો મારે જે દાંતનું કામ હતું એ દાંતનું કામ કરાવતો આવ્યો અને પછી આ વસ્તુ લેતો આવ્યો. આ જે છે ને આ હેનું છે કહી દેજો. આમ તો રહેવા દો, તમારે કેવું નથી, એની કરતાં હું જ કહી દઉં. જો આ બે કરડા એવું લાવ્યો છું. તો કાંઈ નહીં ફેમિલી, ફોન આવે છે ભાઈ બનો, પહેલાં એની વાત કરી લઈએ અને પછી તમને આના વિશે વાત કરું. ખોટે ખોટા ફોન કરે, બ્લોગ શરૂ હોય ને ફોન કરે, હવે એને કઈ દુકાને જ છો હવે. હા તો કાંઈ વાંધો નહીં, હાલો એ તો હવે એને હારે વાત તો કરી લીધી છે મેં. તો આનું હું તમને શું કહેતો હતો કે આ જે છે ને આ બુલેટનું છે, બુલેટનું આગળ સાયલેન્સર આવે ને ત્યારે હું ફિટિંગ કરીને તો તમને બતાવીશ. આ બે બાજુ કરડા આવે, કરડા છે ને નાના મોટા જેવા ટૂંકા કરો ને, આ છે ને કડા જેવા બંગડી જેવા લાગે, પણ આ છે ને અહીંથી ટૂંકા થઈ જાય, મોટા થઈ જાય. આને બ્લેક કલર કરવો પડશે, એ કલર પડ્યો જ છે આપણી પાસે કદાચ તો એ કલર તો મારી દેશે, એનો કંઈ વાંધો નહીં. પણ આ જો આ બ્લેક કલરનો છે. તો આ છે ને આપણે આ પટ્ટો બુલેટમાં સાયલેન્સરને મારવાનો છે, તો હું લગાવીશ ત્યારે તમને દેખાવીશ. તો પહેલાં બનાવજો બ્લોગમાં આપણા. તો ફેમિલી જો અત્યારે ઓલું તો પછી લગાવશું, એ પહેલાં હું કહું છે ને આવડા આ જે લાઇટ છે ને ઉડી ગઈ છે, તો હું કહું લાઇટ લાવ્યો હતો મોવેથી બીજી, જો તો હું કહું પહેલાં નાખી દઉં. તો વિવેક બેસી ગયો છે જો એ ઉપર બેહવા નથી, અહીંયાથી હેઠો ઉતર, હાલ આ પકડતો. તો આપણે આ બોલ બોલ ખોલીને લાઇટ એક બંધ થઈ ગઈ છે, સાવી ક્યાં ગઈ? પહેલાં તો સાવી લઈને તમને બતાવી દઉં. ઓલો બેલ્ટ પછી ફિટ કરશું, એ પહેલાં હું કહું લાઇટ ફિટ કરી નાખું. કરતો શરૂ ઈ કા જો એક સાઈડનું છે, એક સાઈડનું બંધ છે. તો મોવા ગયો તો લેતો આવ્યો હતો, તો આપણે ઇન્સ્ટોલ કરી નાખી, બરોબર ને? હે બરોબર ને?
બરોબર બરોબર.
ફોન લેવો તો તું બતાય,
ફોની બતાવ ને, ડબલા છે આપણી પાસે.
ડબલા છે, હા છે ને? આપણે બેઠા બેઠા છે ને લાઇટ ફિટ કરી નાખવાની થાય છે, ગમે એમ થાય છે. જો આ લાઇટ છે ને ખોલીને ફેમિલી એને ફિટ કરી દી, સ્પેશિયલ લાવ્યા હતા દુકાનમાંથી, અને પછી ઓલો બેલ્ટ ફિટ કરી દેવો. ક્યાં ફેંક્યું તું?
ઘરે જ આવું છે.
કેમ ખરે? તો આ લાઇટ કોણ ફિટ કરશે? વાંધો નહીં, જા તો હું ફિટ કરી નાખું, જલ્દી આવજો પાછો. તો ફેમિલી જો હું અત્યારે કામ કરતો હતો, આ બધું આ પેલી લાઇટ લાવ્યો છે ને, તો હું આ બધી છે ને ચડાવવાની હતી. તો કામ કરતા કરતા અચાનક મારા મોંઘેરા મહેમાન આવી ગયા. ખાસ કરીને તો તમે જો તમને બતાવું કે કોણ છે મોંઘેરા ભાઈ, બતાવો કેમેરામેન આ જો આ.
જય માતાજી. તો કેમ છો બધા મજામાં? તો આજે અમે પાછા ધવલભાઈની મુલાકાત આવી ગયા. કેમ છો મજામાં?
બસ મજામાં મુકેશભાઈ.
તો આજ એમ છું ઘણી વાર જો કે હું તો આવતો જ હોઉં દુકાને, પણ આજે એમ છું હાલો પાછો આજ આંટો મારી આવીએ. એટલે આજ ભાઈની દુકાને આંટો મારવા આવ્યા છીએ અને અમે તો મિત્રો છીએ એટલે મજા જ આવે વગર ગમે ત્યારે ભેગા થઈ. તો ધવલભાઈ પેલું તો ઓલું આપણું ગીત જોઈ નાખ્યું કે તમે?
હા યાર, એ ગીત એટલે તમારો અમારા ખાસ સબસ્ક્રાઈબરને નમ્ર વિનંતી કરીને છે કે મુકેશભાઈનો જે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મુકેશભાઈની આઈડી નાખી દઈશ ને, છતાં પણ મુકેશભાઈના milan digital તમે સર્ચ કરીને પણ જોઈ લેજો.
તો હું તમારા મિત્રોને તમારા સબસ્ક્રાઈબરને કહી દો. milan digital.
મુકેશભાઈ તમારું ગીત નહીં બહુ ટ્રેન્ડિંગમાં આવી ગઈ છે રીલ્સમાં, સુપર ગીત છે.
વાહ વાહ ભાઈ વાહ. તો ધવલભાઈ કેમ ભાઈ બધાએ વખાણ્યું છે, એમને મજા આવી છે કે ભાઈ પર્સનલમાં એણે જોયું છે કે મને મજા આવી છે, તો એવી રીતનું છે, બધાને મજા આવી છે. અને આશા કરું છું ભાઈ આવું તમને બધું ગમતું રહે અને લાવતો રહીશ. બાકી તો શું કહેવાય ધવલભાઈ?
બસ મોજે મોજ છે.
હા
બાકી ગીત એકવાર તમે જોવો અને બહુ મસ્ત છે, અને છતાં પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી તમે લઈને જોઈ લેજો. અને milan digital સર્ચ કરો તો સર્ચ કરીને પણ તમે અહીંયાથી જોઈ શકો છો. અને શું કહેવાય કે આ આઈટમ ઉપરનું ગીત છે, મતલબ તો જન્માષ્ટમી ઉપરનું છે ને.
જન્માષ્ટમી. હા,
હા, તો અત્યારે ટ્રેન્ડિંગમાં છે ઇન્સ્ટાની રીલ ઉપર, તો તમે ત્યાંથી લઈને કામ કરજો. તમારે જો રીલ બનાવી હોય તો નીચેથી ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાની રીલ પણ એમાં નાખેલી હશે લિંક, તો એમાંથી તમે મુકેશભાઈનું જે સોંગ હશે એને આપણે નાખી દેજો, ત્યાંથી લઈ લેજો, બરોબર ને?
રીલ બનાવી હોય.
તો ત્યાંથી ટ્રેન્ડિંગમાં છે એટલે તમારે રીલ પણ તમારી વાયરલ થાય ફટાફટ, બરોબર?
વાહ ભાઈ વાહ વાહ.
તો શું છે મુકેશભાઈ બાકી
બસ બાકી તો મજા, આનંદ મંગલ છે, મોજે મોજ, રોજે રોજ.
કેમ છે? હમણાં તમે બતાવતા નથી એ
એમાં એવું હતું, હમણાં થોડું કામમાં હતો, રામા મંડળ થોડુંક શૂટિંગનું કામ હતું, થોડુંક બહાર હતો, એટલે બધું એવું બધું હતું, બાકી તો કઈ નહોતું.
હમણાં તમે અમે હવે અત્યારે એ તો પછી મને ખબર છે ગીતના પ્રમોશનમાં તમે કદાચ બહાર હોય એટલે પછી મેં કઈ નહીં ભાઈ કામમાં હોય એટલે હમણાં
પ્રમોશન. હા, એટલે થોડોક એવો વધારે કામમાં હતો. બીજા નંબરમાં લેવા મૂકવા જવાનો, છોકરો હમણાં વડોદરા ભણે એટલે લેવા મૂકવા જવાનું, એ બધું કામમાં રજા.
રજા ઉપર આવેલા હોય ને એટલે જવાનું હોય પછી એમ.
હા, એટલે એવા કામમાં બધો હતો.
તો આપણે પછી હું કીધું પ્લાન છે હવે.
નેક્સ્ટ ટાઈમ કંઈક પ્લાન છે, પણ કઈ વાંધો નહીં, અત્યારે આપણે એવું નથી કહેવાનું, પણ આપણે વિડીયોમાં તમને કહેશું.
હા, એમ તમે જોઈ રાખજો તો તમને ખબર પડે.
હા હા,
હવે સરપ્રાઈઝ બધું બહાર નહીં પડવાનું એવું છે કે
સરપ્રાઈઝ છે, બાકી એમ કંઈક પ્લાન છે, પણ હવે એ બધું પ્લાન તમને કહેશું.
પ્લાન કેવું. જો ફેમિલી હવે વાગી ગયા છે 10 ને જવું છે ઘરે. તો મુકેશભાઈ હતા અત્યારે સુધી બેઠા હતા ને બીજું કઈ નહીં ફેમિલી, મોઢાનો શેપ હાથમ આઠમ બગડી ગયા આપણે એવું બધું. જો કેવા ઓલા પાસે ગયો તો મેં શું હાલના વાળા દાઢી કરાવતો તો કેવું બધું બગાડી નાખ્યું મોઢું, કે વાત જવા જેવું થઈ ગયું. અને દાંતમાં ઓલું કરાવવા ગયો હતો દવાખાને, તો ઓલું કરાવવાનું હતું, ખોળો પુરાવાનો, મતલબ શું કહેવાય દાંતમાં સિમેન્ટ પુરાવે છે ને તો અહીંયા ઓલો કવર બનાવવાનો હતો, તો એનું માપ દેવા ગયો તો એણે ઓલું કરી નાખ્યું ને આ વાળ દાઢીમાં હવે આ બધું રેકોર્ડ થતા બહુ ટાઈમ જાજો લાગી જાય. તો આજનો મૂડ જ કાંઈ વાત જવા જેવું છું, કાંઈ વાંધો નહીં ફેમિલી. તો મુકેશભાઈ આવ્યા હતા, મુકેશભાઈ સાથે એના નવા સોંગની વાત કરી છે ફેમિલી. તો નવું સોંગ એકવાર તમે જરૂર સાંભળજો, બહુ મસ્ત છે અને મજા આવશે. એના ઉપર રીલ પણ બનાવજો તો તમારો વ્યૂઝ પણ આવશે અને ટ્રેન્ડિંગમાં રીલ છે તો તમને મજા આવશે. તો આપણે તો બનાવી છે, તો તમે પણ બનાવી લેજો અને તમે નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી તમે મુકેશભાઈનો બ્લોગ પણ જોઈ લેજો, સોરી સોંગ પણ સાંભળી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ જઈને જોઈ લેજો. તો ફેમિલી અત્યારે બ્લોગ પૂરો કરવો છે, અત્યારે વાગી ગયા છે 10 ને મારે જવું છે, મોડું થાય છે. તો આપણે મળશું આવવાના બ્લોગમાં. તો આપણી ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો. તો મળશું આવવાના બ્લોગમાં. તો બસ અત્યારે એટલું. જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.